નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 2/4/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. 10થી 15 વરિયાળીના વાહન હતા અને બજાર પણ બહુ સારા છે. ઊંચામાં 3800 15 20નું નામ પડ્યું છે. જનરલ બજાર છે, 2000થી 3000 સુધીના જનરલ બજાર છે. તો ચાલો હરાજી જોઈ લઈએ વરિયાળીના વાહનની.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 2600. એ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2700. 10, 20, 30, 40, 50, 60, 70, 3000. એ 3000, 10, 20, 30, 40, 50, 60, 70, 3100, 3100, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3200. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3300. એ 34, એ 34, એ 10, 20, 30, 40, 50, 60, 70, 90, 3400. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 3500. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3600. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 3800. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 3800.
3800, 38.
એ આના 2500 રૂપિયા, 2500 રૂપિયા, 2500 ભાઈ. એ 25, 2000 કે 2000 રૂપિયા, 2000 રૂપિયા કે 2000.
ઇન્દ્રોને બોલાવો.
હાલો, 2000 તો લ્યો ને, ઓલા 3800 દે.
1800 ખરા, હાલો.
એ 2000 રૂપિયા, 2000. એ 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2100. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2200. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2300. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2400. 10, 20, 2410, 2410.
2410 રૂપિયા.
એ આના 2200 રૂપિયા, 2200 રૂપિયા, 2200. એ 2500 રૂપિયા, 2500 બોલો કરો, 2500. એ 2500 રૂપિયા, 2500. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2600. એ 2600. એ 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2700. 10, 20, 30, 40, 50, 60, 70, 90, 2800. 2800 માં.
2800, 2800, 28.